Gujarat Takનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. તમે બાકી રહી ગયા, અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
કોંગ્રેસ દ્વારા હવે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને હવે ભારત જોડો યાત્રા Rahul Gandhiએ શરૂ કરી દીધી છે, જે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે. Rahul Gandhiએ નાગાલેન્ડના કોહિમા શહેરમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતા પ્રાણ પ્રતિષ્ઠામાં ન જવા પાછળનું કારણ આપ્યું છે. તેમણે કહ્યું છે કે 22મી જાન્યુઆરીનો કાર્યક્રમ એક રાજકીય કાર્યક્રમ થઈ ગયો છે. અમે બધા ધર્મો સાથે છીએ. હું ધર્મનો લાભ લેવા માંગતો નથી, મને તેમાં રસ જ નથી. જેને પણ ત્યાં જવું હોય તે જઈ શકે છે, પરંતુ અમે તે દિવસે ત્યાં જઈશું નહીં. અમારી પાર્ટીમાંથી કોઈ પણ વ્યક્તિ ત્યાં નહીં જઈ શકે, પરંતુ અમે રાજકીય કાર્યક્રમોમાં નહીં જઈએ. રાહુલે કહ્યું કે આરએસએસ અને ભાજપે 22મી જાન્યુઆરીના કાર્યક્રમને રાજકીય કાર્યક્રમ બનાવી દીધો છે. આ સંઘ અને ભાજપનો કાર્યક્રમ બની ગયો છે, એટલા માટે કોંગ્રેસ અધ્યક્ષે કહ્યું છે કે તેઓ કાર્યક્રમમાં નહીં જાય, જેણે જવું હોય તે જઈ શકે છે. આ મુદ્દા પર વધુમાં Rahul Gandhiએ શું કહ્યું છે, સાંભળીએ તેમને.
जो तो ये ram mandir 22 तारीख का फंक्शन जो है ये राजनीतिक फंक्शन बन गया है। हिंदू धर्म के जो हमारे लीडर्स हैं, जो अथॉरिटीज हैं, उन्होंने कहा है कि वो नहीं जा पाएंगे क्योंकि ये राजनीतिक फंक्शन बन गया है। आरएसएस ने, बीजेपी ने 22 तारीख को एक चुनावी flavour, election flavour, political flavour दे दिया है। इसीलिए कांग्रेस प्रेसिडेंट ने इनकार किया वहां जाने का। जहां तक धर्म की बात है, हम सब धर्मों के साथ ये कहना चाहते हैं कि जो भी जाना चाहता है जा सकता है, कांग्रेस पार्टी से जा सकता है, but we cannot be party to a political function. It becomes very difficult for us when the Prime Minister of India and the RSS, our principal opponents, have captured a function and turned it into an election function.
મહત્વનું છે કે હિન્દુ ધર્મના મોટા મોટા નેતાઓ પણ આ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પોતાનું નિવેદન આપી ચૂક્યા છે. એવામાં કોંગ્રેસનું ત્યાં ન જવું એ અત્યારે પણ રાજનીતિનો અને ચર્ચાનો વિષય બનેલો છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.
Gujarat Takનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો.
તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો?
જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.